14 જાન્યુઆરી 2025ને મંગળવારે સવારે 9 વાગ્યે 57 મિનિટે ગ્રહોના રાજા સૂર્ય પોતાની વર્તમાન ધનુ રાશિને છોડી મકર રાશિમાં પ્રવેશ કરશે અને ત્યાં એ 12 ફેબ્રુઆરી 2025 સુધી રહેશે. આત્મા, પિતા, સરકારી નોકરી, પદ પ્રતિષ્ઠા, માન સન્માનના કારક સૂર્યનું આ રાશિ પરિવર્તન એટલે કે મકર સંક્રાંતિનો પ્રભાવ સાત રાશિના લોકો માટે ભાગ્યશાળી બનશે. આ પરિવર્તન તમારી જવાબદારીઓમાં વધારો કરશે, પણ એ તમને સફળતા તરફ આગળ પણ વધારશે. આ સમય દરમિયાન નોકરીમાં પ્રમોશનના યોગ બનશે અને વ્યાપારીઓ માટે પણ આ સમય અનુકૂળ રહેશે. પ્રોપર્ટીમાં રોકાણ કરવા માટે આ વિશેષ સમય છે. ધનવૃદ્ધિની સાથે અટકેલા પૈસા પાછા આવવાના પણ યોગ છે. પ્રેમ સંબંધમાં, વૈવાહિક જીવનમાં અને પિતા સાથેના સંબંધમાં મજબૂતી આવવાના યોગ છે. વ્યવસાયિક યાત્રા અને વિદેશ યાત્રા બંને લાભદાયી રહેશે. આ સાત સૌભાગ્યશાળી રાશિઓ છે મેષ, સિંહ, કન્યા, વૃશ્ચિક, ધનુ, મકર અને મીન. જો તમારી રાશિ પણ આ સાતમાંથી કોઈ એક હોય તો કમેન્ટમાં યસ લખી દેજો અને આ વિડીયો આ સાત રાશિના લોકો સાથે શેર અવશ્ય કરજો. જય શ્રી કૃષ્ણ.